નમસ્કાર મિત્રો, શેરબજાર ગુજરાતી યુટ્યુબ ચેનલમાં તમારા બધાનું સ્વાગત છે. મિત્રો, આજે આપણે વાત કરવાના કે એક્સપર્ટે 3 એવા શેર જણાવ્યા છે જે તમે ખરીદી કરો તો તમને મે મહિનાની અંદર જ સારું એવું રિટર્ન મળી શકે છે. પૂરેપૂરો મે મહિનો તમારે આમાં રોકાણ કરી રાખવું પડે પણ. તો આ 3 શેર વિશે આપણે ડિટેલમાં માહિતી જોઈએ. તો મિત્રો, સૌથી પહેલો શેર છે Steel Authority of India એટલે કે સેલનો. આ શેરમાં બાય રેટિંગ સાથે ટાર્ગેટ પ્રાઇસ 166 રૂપિયા આપવામાં આવે છે. સ્ટોપ લોસ 144 રૂપિયા ઉપર લગાવવો જોઈએ. શોર્ટ ટર્મમાં આ સ્ટોકમાં 9% સુધીનું રિટર્ન મળી શકે છે. સેલના શેરો ઉપરથી થોડો ઘટાડો જોવા મળ્યો હતો, જોકે હવે આ સ્ટોક 38.2%ના ફાઇબોનાચી રિટ્રેસમેન્ટ લેવલ પર મજબૂત સપોર્ટ બનાવી લીધો છે. તેનો આરએસઆઈ પણ 60ના લેવલની ઉપર સ્થિર છે. જોકે સ્ટોક તેના 50 ડે મૂવિંગ એવરેજથી ઉપર ટ્રેડ કરવાની સાથે બુલિશ ટ્રેન્ડ તરફ ઇશારો કર્યો છે. ટેકનિકલ સ્ટ્રક્ચરના આધારે આ શેરને 152 રૂપિયાની આસપાસ ખરીદવાની સલાહ આપી છે સેલના શેરમાં. પછી આપણે બીજા શેર વિશે વાત કરીએ તો એ છે અવંતી ફીડ્સનો. આ સ્ટોકમાં રોકાણ કરવાની સાથે ટાર્ગેટ પ્રાઇસ 580 રૂપિયા આપવામાં આવે છે અને સ્ટોપ લોસ 498 રૂપિયા પર લગાવવાનું જણાવ્યું છે. આગામી 2-3 સપ્તાહમાં આ સ્ટોક 10% સુધીનું રિટર્ન આપી શકે છે. અવંતી ફીડ્સના સ્ટોકમાં ડબલ બોટમ ફોર્મેશન બન્યા બાદ થી જોરદાર રિકવરી જોવા મળી રહી છે. હાલ આ સ્ટોક 50 ડેના મૂવિંગ એવરેજથી ઉપર ટ્રેડ થઈ રહ્યો છે, જે દર્શાવે છે કે તેમાં બુલિશ મોમેન્ટમ છે. ડેલી ચાર્ટ પર કિંમતો અને વોલ્યુમ બંને વધી રહ્યા છે. ડેલી ચાર્ટ પર આ સ્ટોક એક ફ્લેગ પેટર્ન બનાવતો દેખાઈ રહ્યો છે, જેને બુલિશ ટ્રેન્ડ માનવામાં આવે છે. ટેકનિકલ સ્ટ્રક્ચરને જોતા આ સ્ટોકને 525 રૂપિયાની આસપાસ ખરીદીની સલાહ આપી છે એક્સપર્ટે. પછી આપણે ત્રીજા શેર વિશે વાત કરીએ તો એ છે બાલાજી અમાઇન્સનો. આ સ્ટોકમાં બાય રેટિંગ સાથે ટાર્ગેટ પ્રાઇસ 2450 રૂપિયા છે અને સ્ટોપ લોસ 2120 રૂપિયા ઉપર લગાવવાની સલાહ આપી છે. શોર્ટ ટર્મમાં આ સ્ટોકમાં 10% સુધીનું રિટર્ન મળી શકે છે. બાલાજી અમાઇન્સ શેરોમાં છેલ્લા થોડા સપ્તાહમાં કન્સોલિડેશન જોવા મળી રહ્યો છે, જોકે હવે નવું મોમેન્ટમ દેખાઈ રહ્યું છે. સ્ટોકે એક મોટા ટાઈમ ફ્રેમ પર એક મજબૂત બેઝ બનાવ્યો છે અને 50 દિવસના મૂવિંગ એવરેજ ઉપર ટ્રેડ થઈ રહ્યો છે, જે શેરના પ્રાઇસ એક્શનમાં મજબૂતી તરફ ઇશારો કરી રહ્યું છે. મૂવિંગ એવરેજ કન્વર્જેશન ડાયવર્જેશનમાં એક પોઝિટિવ ક્રોસ ઓવર જોવા મળ્યું અને આરએસઆઈ પણ 53ના લેવલ પર છે. જોકે સ્ટોક 2260 રૂપિયાના લેવલને પાર કરે છે તો તે બ્રેકઆઉટને ટ્રિગર કરી શકશે અને જેને જોતા શેરમાં 2228 રૂપિયાની આસપાસ ખરીદીની સલાહ આપવામાં આવી છે. તો મિત્રો, આ વિડીયોમાં આપણે 3 એવા શેર વિશે વાત કરી જેમાં એક્સપર્ટ અનુસાર જો તમે મે મહિનાની અંદર ખરીદી કરો છો અને પૂરેપૂરો મહિનો બની રહ્યા છો, તમને સારું એવું વળતર મળી શકે છે અને રૂપિયા પણ ડબલ કરી શકે છે. તો મિત્રો, આ વિડીયોમાં બસ આટલું જ. હવે મળીએ આવનારા વિડીયોમાં. ત્યાં સુધી વિડીયોમાં લાઈક કરો, કોમેન્ટ કરો, વિડીયો પોતાના મિત્રો સાથે ફેસબુક, ઇન્સ્ટાગ્રામ, વોટ્સએપ બધી જગ્યાએ શેર કરો અને શેર બજારની આવી જ માહિતી ગુજરાતીમાં જોવા માટે તમે ચેનલને સબસ્ક્રાઇબ કરી ઘંટડી દબાવી દેજો.